નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમને ખબર છે કે રાત્રે સૂતા પહેલા ફક્ત બે નાનકડા લવિંગ ચાવવાથી તમારા શરીરની અંદર એવી પ્રક્રિયા શરૂ થઈ શકે છે જે ધીમે ધીમે આખા સ્વાસ્થ્યને અંદરથી બદલાવવાની તાકાત રાખે છે? શાયદ તમને આ વાત સામાન્ય લાગશે, પરંતુ જ્યારે તમે આ નાનકડા મસાલાની સાચી તાકાત વિશે જાણશો ત્યારે તમને ખુદ આશ્ચર્ય થશે કે આપણે રોજે રસોડામાં રહેલી વસ્તુને કેટલું ઓછું મહત્વ આપીએ છીએ. મિત્રો, આજકાલ લોકો મોટી મોટી દવાઓ, મોંઘી સપ્લિમેન્ટ્સ અને નવી નવી સારવાર પાછળ દોડે છે, પરંતુ ઘણીવાર ભૂલી જાય છે કે સાચો ઉપાય તો પહેલેથી જ આપણા ઘરમાં હાજર હોય છે. આજે અમે તમારા માટે એક એવો દેશી અને કુદરતી ઉપાય લઈને આવ્યા છીએ જે પ્રાચીન આયુર્વેદિક જ્ઞાન પર આધારિત છે અને વર્ષોથી આપણા પૂર્વજો તેનો ઉપયોગ કરતા આવ્યા છે. આ ઉપાય કોઈ જટિલ નથી, કોઈ ખાસ ખર્ચાળ વસ્તુની જરૂર નથી અને કોઈ ખાસ તૈયારી પણ કરવી પડતી નથી. ફક્ત દરરોજ રાત્રે સૂતા પહેલા બે લવિંગને ધીરે ધીરે મોઢામાં રાખીને ચાવવાના છે, એટલું જ. પરંતુ આ નાનું પગલું શરીરની અંદર ધીમે ધીમે એવી અસર કરે છે જે લાંબા સમય સુધી અનુભવાય છે. આપણા ભારતીય ઘરોના રસોડામાં અનેક મસાલા હોય છે જેનો ઉપયોગ આપણે માત્ર ભોજનનો સ્વાદ વધારવા માટે કરીએ છીએ, પરંતુ હકીકતમાં આ મસાલા કુદરત તરફથી મળેલી દવા સમાન છે. દુર્ભાગ્યવશ આપણે તેમની સાચી તાકાતને ઓળખતા નથી અને તેને સામાન્ય વસ્તુ સમજીને અવગણી દઈએ છીએ. આજે જે મસાલાની આપણે વાત કરી રહ્યા છીએ તે દેખાવમાં ભલે નાનું લાગે, પરંતુ તેની અંદર છુપાયેલી શક્તિ અદ્ભુત છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ લવિંગની. લવિંગ જ્યારે શાક, દાળ કે ભાતમાં ઉમેરવામાં આવે છે ત્યારે ખોરાકનો સ્વાદ અને સુગંધ અનેક ગણા વધી જાય છે. પરંતુ તેનો સાચો ઉપયોગ માત્ર રસોઈ પૂરતો જ નથી. જ્યારે તમે લવિંગને ધીરે ધીરે મોઢામાં રાખીને ચાવો છો ત્યારે મોઢામાં એક અલગ જ પ્રકારની તાજગી અનુભવી શકાય છે. શ્વાસની દુર્ગંધ ધીમે ધીમે દૂર થવા લાગે છે અને મોઢું સ્વચ્છ લાગે છે, જેના કારણે આત્મવિશ્વાસ પણ વધે છે. આ જ કારણ છે કે પ્રાચીન સમયમાં લવિંગને મોઢાની સ્વચ્છતા માટે પણ મહત્વ આપવામાં આવતું હતું. ઘણા લોકો રોજિંદી રસોઈમાં લવિંગનો ઉપયોગ કરે છે, પરંતુ તેના ઊંડા અને અસલી ફાયદાઓ વિશે બહુ ઓછા લોકો સાચી રીતે જાણે છે. લોકો તેને માત્ર મસાલો માનીને અવગણી દે છે, જ્યારે હકીકતમાં તે શરીરની અંદરથી કામ કરતો એક શક્તિશાળી આયુર્વેદિક ઉપાય છે. આ વિડીયોમાં આપણે વિગતવાર આગળ સમજીશું કે દર રાત્રે બે લવિંગ ચાવવાથી શરીરની અંદર શું ફેરફાર થાય છે, લવિંગ કેવી રીતે કામ કરે છે અને કયા લોકોને તેનો લાભ વધારે મળે છે. સાથે જ ક્યારે અને કેવી રીતે તેને લેવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી પણ સરળ ભાષામાં આપવામાં આવશે. જો તમે આ ઉપાયને નિયમિત રીતે ધીરજ અને વિશ્વાસ સાથે અપનાવશો તો તમારા શરીરને એવા લાભ મળી શકે છે જેના વિશે કદાચ તમે વિચાર્યું પણ નહીં હોય. કારણ કે લવિંગ શરીરની અંદર તરત જ ચમત્કાર નથી બતાવતું, પરંતુ ધીમે ધીમે અંદરથી મજબૂત અને લાંબા સમય સુધી ચાલતા પરિણામ આપે છે.
એટલા માટે આ માહિતીને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળજો અને સમજીને અપનાવવી ખૂબ જરૂરી છે, કારણ કે શક્ય છે કે આ નાનકડું પગલું તમારા સ્વાસ્થ્ય માટે એક મોટો ફેરફાર સાબિત થાય. કારણ કે લવિંગનું યોગ્ય સેવન આપણા શરીરને માત્ર સ્વસ્થ જ નથી બનાવતું, પરંતુ આપણી ઇમ્યુનિટી, તાકાત અને એનર્જીને પણ ધીરે ધીરે વધારે છે, જેનાથી શરીર અંદરથી મજબૂત બને છે. જો તમે આને અવગણ્યું તો પછીથી તમારે પછતાવો પણ પડી શકે છે, કારણ કે ઘણીવાર નાના ઉપાયો જ મોટી બીમારીઓથી બચાવી શકે છે. હવે સૌથી પહેલાં એ સમજો કે લવિંગ આખરે હોય છે શું અને તે કેવી રીતે તૈયાર થાય છે, કારણ કે જ્યારે તમે તેની ઉત્પત્તિને સમજશો તો તેની કિંમત અને મહત્વ બંનેને અનુભવશો. લવિંગ અસલમાં એક પ્રકારના સદાબહાર ઝાડમાંથી મળતી વસ્તુ છે અને તેના ફૂલોની સુકાયેલી કળીઓને જ આપણે લવિંગ તરીકે ઉપયોગ કરીએ છીએ, જેને ખાસ કરીને સૂકવવામાં આવે છે. જૂના સમયથી જ તેને મસાલા અને આયુર્વેદિક ઔષધિ બંને રીતે ઉપયોગમાં લેવામાં આવતી રહી છે અને આ જ કારણ છે કે આપણા પૂર્વજો તેને ખૂબ મહત્વનું માનતા હતા. આપણા ભારત દેશમાં આ ખૂબ સામાન્ય વસ્તુ છે અને લગભગ દરેક ઘરના રસોડામાં તે સરળતાથી મળી જાય છે, પરંતુ તેની અસલી તાકાતને બહુ ઓછા લોકો સમજી શકે છે. લવિંગના છોડને વધવા અને પૂરી રીતે તૈયાર થવામાં લગભગ એક વર્ષનો સમય લાગે છે અને તે માત્ર એવી જગ્યાઓ પર ઠીકથી ઉગે છે જ્યાં પૂરતી માત્રામાં તડકો અને ભેજ બંને મળતા હોય, કારણ કે તેના માટે ખાસ વાતાવરણ જરૂરી હોય છે. તેની ખેતી ખાસ કરીને તે વિસ્તારોમાં કરવામાં આવે છે જ્યાં હવામાનમાં ભેજ રહે છે અને સમયે સમયે વરસાદ પડતો રહે છે, જેનાથી છોડ ધીરે ધીરે વિકસિત થાય છે. તેના બીજ છોડના ફૂલોમાંથી કાઢવામાં આવે છે અને પછી તેને માટીમાં રોપવામાં આવે છે, જેનાથી ધીરે ધીરે નવા છોડ તૈયાર થાય છે અને આગળ જઈને તે જ છોડ લવિંગ આપવા લાગે છે. તમે અવારનવાર સાંભળ્યું હશે કે ભારતીય મસાલા માત્ર ખાવાનો સ્વાદ જ નથી વધારતા, પરંતુ શરીરની ઘણી બીમારીઓમાં પણ ખૂબ જ મદદ કરે છે, કારણ કે તેમાં પ્રાકૃતિક ઔષધીય ગુણો હોય છે. જો તમે પણ આજકાલના બગડેલા ખાનપાન, ખોટી લાઇફસ્ટાઇલ અને સતત માનસિક તણાવ જેવી સમસ્યાઓથી પરેશાન છો, તો તમારે વારંવાર એલોપેથિક દવાઓ પર નિર્ભર રહેવાને બદલે ઘરમાં હાજર દેશી મસાલા તરફ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ જ મસાલા શરીરને અંદરથી ઠીક કરવાની તાકાત રાખે છે. લવિંગ માત્ર એક મસાલો નથી, પરંતુ ઔષધીય ખજાનો છે, જેમાં ઘણા એવા ગુણો છુપાયેલા છે જે શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તેનો ઉપયોગ માત્ર સ્વાદ અને સુગંધ માટે નથી કરવામાં આવતો, પરંતુ તે ઘણા જૂના અને ગંભીર રોગોને મટાડવાની તાકાત પણ રાખે છે અને આ જ કારણ છે કે તેને આયુર્વેદમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. જો કોઈને દાંતમાં સતત દુખાવો રહેતો હોય, શ્વાસમાં દુર્ગંધ આવતી હોય, ગળામાં ખરાશ રહેતી હોય કે પેટની તકલીફો થતી હોય, લવિંગ આ બધી સમસ્યાઓ માટે એક શ્રેષ્ઠ પ્રાકૃતિક ઉપાય બની શકે છે, જેને તમે સરળતાથી ઘરે ઉપયોગ કરી શકો છો. લવિંગમાં પ્રોટીન, આયર્ન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ અને ઘણા જરૂરી ન્યુટ્રિયન્ટ્સ સારી માત્રામાં મળી આવે છે, જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને નબળાઈ દૂર કરવામાં મદદ કરે છે. હવે વિચારો, જ્યારે એક નાનકડો મસાલો આટલા બધા પોષક તત્વોથી ભરપૂર હોય તો તે કેટલો વધારે ફાયદાકારક હોઈ શકે છે. અને આ જ કારણ છે કે તેને રોજિંદી જિંદગીમાં સામેલ કરવો જોઈએ. જો તમારા શરીરમાં નબળાઈ અનુભવાય છે, આખા દિવસનો થાક લાગે છે અથવા મન બિલકુલ સુસ્ત રહે છે, તો દર રાત્રે સૂતા પહેલા બે લવિંગ ખાઈને ઉપરથી એક ગ્લાસ ગરમ દૂધ પી લેવું જોઈએ, કારણ કે આ ઉપાય શરીરને અંદરથી ઊર્જા આપે છે. આ સરળ ઉપાય શરીરની નબળાઈને ધીરે ધીરે દૂર કરે છે, અંદરથી ઊર્જા વધારે છે, થાક ઘટાડે છે અને મનને પણ તરોતાજા બનાવે છે, જેનાથી તમે તમારી જાતને વધુ એક્ટિવ અનુભવવા લાગો છો. જો તમે વારંવાર શરદી, ઉધરસ કે હળવી ઠંડી લાગી જાય છે, તો પણ આ જ ઉપાય બહુ અસર બતાવે છે, કારણ કે લવિંગ શરીરમાં ગરમી પેદા કરે છે. તમે બસ રાત્રે સૂતા પહેલા બે લવિંગ સારી રીતે ચાવો અને ત્યાર પછી એક ગ્લાસ ગરમ દૂધ પી લો. આનાથી શરીરની અંદર ગરમી જળવાઈ રહે છે અને હવામાનની અસરથી શરીર સુરક્ષિત રહે છે, જેનાથી વારંવાર બીમાર પડવાની શક્યતા ઘટી જાય છે. હવે વાત કરીએ દાંતના દુખાવાની, જે ઘણા બધા લોકો માટે રોજની જિંદગીમાં એક મોટી પરેશાની બની જાય છે. અને ઘણીવાર આ દુખાવો એટલો તેજ થઈ જાય છે કે માણસને ખાવા પીવામાં, બોલવામાં અને ઊંઘવામાં પણ મુશ્કેલી થવા લાગે છે. જો તમારા કોઈ દાંતમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે, તો લવિંગનું તેલ તે દુખાવાને ઘણી હદ સુધી ઘટાડવામાં મદદ કરે છે અને ધીરે ધીરે દુખાવાને શાંત કરવાનું કામ કરે છે. આના માટે તમારે બસ એક નાનકડો રૂનો ટુકડો લેવાનો છે, તેને લવિંગના તેલમાં સારી રીતે પલાળવાનો છે અને પછી તે રૂને દુખાવાવાળા દાંત પાસે લગાવવાનો છે. આવું કરવાથી થોડા જ સમયમાં દુખાવો ઓછો થવા લાગે છે અને તમને રાહત અનુભવાય છે. જો તમારી પાસે લવિંગનું તેલ હાજર નથી, તો તમે એક કે બે લવિંગને મોઢામાં રાખીને ધીરે ધીરે ચાવી શકો છો. આ રીત પણ બહુ અસરકારક હોય છે અને દાંતના દુખાવામાં ઘણી મદદ કરે છે. લવિંગની અંદર નેચરલ એન્ટીસેપ્ટિક ગુણ મળી આવે છે, જે મોઢાની અંદર હાજર હાનિકારક કીટાણુઓને ખત્મ કરે છે, શ્વાસની દુર્ગંધ દૂર કરે છે અને મોઢાને સાફ, તાજું અને સ્વસ્થ બનાવી રાખવામાં મદદ કરે છે. લવિંગ આપણા શરીરની અંદર એવા હાનિકારક બેક્ટેરિયાને ખતમ કરી દે છે જે મોઢામાંથી દુર્ગંધ પેદા કરે છે અને આપણને બીજાની સામે અસહજ અને શરમ અનુભવવું કરાવે છે. આ સિવાય લવિંગ જીભ અને તાળવાની સફાઈમાં પણ બહુ મદદગાર સાબિત થાય છે. લવિંગની અંદર હાજર તીખા અને એક્ટિવ તત્વો ગળા અને મોઢામાં જમા થયેલા હાનિકારક કીટાણુઓને ખતમ કરવાનું કામ કરે છે અને આખા મોઢાને અંદરથી સાફ કરીને તાજગીથી ભરી દે છે, જેનાથી મોઢામાંથી આવતી દુર્ગંધ ધીરે ધીરે ખતમ થવા લાગે છે અને બોલવામાં પણ આત્મવિશ્વાસ વધે છે. હવે વાત કરીએ પાચન સાથે જોડાયેલી સમસ્યાઓની, જે આજના સમયમાં ઘણા બધા લોકોને પરેશાન કરી રહી છે.
લવિંગને આયુર્વેદમાં એક બહુ અસરકારક ઔષધિ માનવામાં આવી છે, જે પેટ અને આંતરડામાં ગેસ, બળતરા અને ભારેપણું જેવી પરેશાનીઓને દૂર કરવામાં મદદ કરે છે અને પાચન તંત્રને મજબૂત બનાવે છે. જો તમે રોજે બે લવિંગનું સેવન કરો છો તો કબજિયાત, એસિડિટી અને ખાટા ઓડકાર જેવી સમસ્યાઓ ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે અને ધીરે ધીરે પેટ સાથે જોડાયેલી પરેશાનીઓ ઠીક થવા લાગે છે. આના માટે તમે ઈચ્છો તો રાત્રે સૂતા પહેલા બે લવિંગને સારી રીતે ચાવીને ખાઈ શકો છો અથવા તો લવિંગને હળવા ગરમ પાણીમાં ઉકાળીને તેનું પાણી પી શકો છો. બંને રીતે શરીરને ફાયદો મળે છે અને પાચન શક્તિ મજબૂત થાય છે. એક રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે કે જો લવિંગને નિયમિત અને મર્યાદિત માત્રામાં ખાવામાં આવે તો તે જૂના પાચન રોગો જેવા કે વારંવાર થતા ઝાડા અથવા પેટમાં આવતી મરોડ જેવી સમસ્યાઓને પણ જડમૂળથી ખતમ કરવામાં મદદ કરી શકે છે. જો તમને વારંવાર ગેસ અથવા તો પેટમાં મરોડની સમસ્યા હોય તો જમ્યા પછી બે લવિંગ મોઢામાં રાખીને ધીરે ધીરે ચાવવું બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને પેટને અંદરથી મજબૂત બનાવવામાં મદદ કરે છે. હવે વાત કરીએ એ લાભની જે આપણા મગજ અને માનસિક સ્થિતિ સાથે જોડાયેલો છે. લવિંગની અંદર મળી આવતા નેચરલ એક્ટિવ કમ્પાઉન્ડ આપણા શરીરમાં બનતા સ્ટ્રેસ હોર્મોનને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેના કારણે મન હળવું અનુભવે છે અને શરીરને એક પ્રકારની શાંતિ અને ઠંડકનો અનુભવ થાય છે. જો તમે પણ અવારનવાર વગર કારણે ચિંતામાં ડૂબેલા રહો છો, નાની નાની વાતો પર ગભરામણ અનુભવો છો અથવા તમારું મગજ એક જગ્યાએ ટકીને વિચારી શકતું નથી, તો એવામાં લવિંગનો નિયમિત અને મર્યાદિત માત્રામાં ઉપયોગ તમને અંદરથી રાહત આપવાનું કામ કરે છે અને માનસિક તણાવને ધીરે ધીરે ઘટાડે છે. તમે ઈચ્છો તો લવિંગને મોગરાના ફૂલો અથવા તુલસીના પાન સાથે ભેળવીને કોઈ અરોમા ડિફ્યુઝરમાં નાખી શકો છો અથવા તો તેના તેલને હળવું ગરમ કરીને તેની વરાળ લઈ શકો છો. આ રીત એરોમા થેરાપીની જેમ કામ કરે છે અને મગજને શાંત કરવામાં બહુ અસરકારક સાબિત થાય છે. હવે વાત કરીએ આગલા લાભની, જે આપણા શરીરની પ્રાકૃતિક સુરક્ષા પ્રણાલી એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમ સાથે જોડાયેલી છે. આયુર્વેદિક ગ્રંથો અને આધુનિક રિસર્ચ બંનેમાં એવું જણાવવામાં આવ્યું છે કે લવિંગની અંદર એન્ટીઓક્સિડન્ટની બહુ સારી માત્રા હોય છે, જે શરીરના કોષોને મજબૂત બનાવે છે અને શરીરની અંદરથી રોગો સામે લડવાની ક્ષમતા વધારી દે છે. લવિંગમાં હાજર પોષક તત્વો વ્હાઇટ બ્લડ સેલ્સ એટલે કે સફેદ રક્તકણોની સમસ્યા વધારવામાં મદદ કરે છે, જે આપણા શરીરની ડિફેન્સ સિસ્ટમનો મુખ્ય ભાગ હોય છે અને આપણને બીમારીઓથી બચાવવાનું કામ કરે છે.
જો કોઈને વારંવાર શરદી, ઉધરસ, તાવ, ગળું બેસી જવું કે હળવો હળવો થાક અનુભવાય છે, તો આ એ વાતનો સંકેત હોઈ શકે છે કે તેની ઇમ્યુનિટી નબળી પડી ગઈ છે. એવામાં લવિંગનું સાચી રીતે સેવન કરવું બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સિવાય જો તમારી દિનચર્યામાં અનહેલ્ધી ખાનપાન સામેલ છે, જમવાનું સમય પર નથી ખાતા, ઊંઘ પૂરી નથી થતી અથવા સ્ટ્રેસ બહુ વધારે રહે છે, તો તેની અસર સૌથી પહેલા આપણા લીવર એટલે કે યકૃત પર પડે છે. લીવર શરીરનું એક અંગ છે જે ટોક્સિન્સને બહાર કાઢવાનું, જમવાનું પચાવવાનું અને ઊર્જા બનાવવાનું કામ કરે છે. લવિંગનું નિયમિત સેવન લીવરને ક્લીન કરવામાં અને તેની કાર્યક્ષમતાને સારી બનાવવામાં મદદ કરે છે. જો તમે ઈચ્છો તો અઠવાડિયામાં બે કે ત્રણ વાર લવિંગના પાણીમાં ઉકાળીને તે પાણી પી શકો છો અથવા સવારની ચામાં બે લવિંગ નાખી શકો છો. આ રીત પણ બહુ અસરકારક હોય છે અને લીવરની સફાઈમાં મદદ કરે છે. હવે જાણીએ આગલા લાભ વિશે, જે આપણા ચહેરા અને ત્વચા એટલે કે સ્કિન સાથે જોડાયેલો છે. જો તમારા ફેસ પર વારંવાર પિમ્પલ્સ, ખીલ, ડાઘ ધબ્બા જેવી સમસ્યાઓ થાય છે, તો આ સ્કિનની અંદર જમા થયેલી ગંદકી અને બેક્ટેરિયાને કારણે થાય છે. લવિંગની અંદર એવા તત્વો મળી આવે છે જે સ્કિનની ઊંડાઈમાં જઈને આ હાનિકારક બેક્ટેરિયાને ખતમ કરી દે છે અને ત્વચાને અંદરથી સાફ અને સ્વસ્થ બનાવવામાં મદદ કરે છે. તમે લવિંગને પીસીને તેની પેસ્ટ બનાવી શકો છો અને ચહેરા પર લગાવી શકો છો અથવા લવિંગના તેલને કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેર તેલમાં ભેળવીને હળવા હાથે ચહેરા પર મસાજ કરી શકો છો. આ બંને ઉપાયો સ્કિનને નેચરલી સાફ કરે છે અને ઇન્ફેક્શનથી પણ બચાવે છે. લવિંગ વજન ઓછું કરવામાં અને શરીરમાં જમા થયેલા એક્સ્ટ્રા ફેટને ઘટાડવામાં પણ મદદગાર હોય છે. તે શરીરમાં હાજર કોલેસ્ટ્રોલના સ્તરને બેલેન્સ કરે છે, જેનાથી વજન ધીરે ધીરે કંટ્રોલમાં આવવા લાગે છે અને શરીર હળવું અનુભવાય છે. આ સિવાય લવિંગ આપણા પાચન તંત્રમાં હાજર માઇક્રોબાયોમ બેલેન્સને જાળવી રાખવામાં પણ મદદ કરે છે, જેનાથી જમવાનું સાચી રીતે ડાયજેસ્ટ થાય છે અને શરીરમાં બિનજરૂરી ફેટ જમા થઈ શકતું નથી. મિત્રો, લવિંગ ફક્ત શરીર માટે જ નહીં, પરંતુ માનસિક સ્વાસ્થ્ય એટલે કે મેન્ટલ હેલ્થ માટે પણ એક અદ્ભુત કુદરતી સહાયક માનવામાં આવે છે. બહુ ઓછા લોકોને ખબર છે કે આ નાનકડો મસાલો મગજ પર પણ ખૂબ ઊંડી અસર કરે છે. આ જ કારણ છે કે લવિંગનો ઉપયોગ એરોમા થેરાપીમાં પણ મોટા પાયે કરવામાં આવે છે. લવિંગમાંથી બનતું તેલ તેની ખાસ સુગંધને કારણે મગજને શાંત કરવામાં મદદ કરે છે. જ્યારે તેનો સુગંધ શ્વાસ દ્વારા શરીરમાં જાય છે, ત્યારે તે મનને શાંતિ આપે છે, વિચારોને સ્થિર કરે છે અને ચિંતા તથા તણાવ ઘટાડવામાં મદદરૂપ બને છે. આજના દોડધામભર્યા જીવનમાં જ્યાં માનસિક તણાવ, બેચેની અને ઓવરથિંકિંગ સામાન્ય સમસ્યા બની ગઈ છે, ત્યાં લવિંગ જેવી કુદરતી વસ્તુ એક સહારો બની શકે છે.
આયુર્વેદિક માન્યતાઓ અનુસાર લવિંગ મગજની કાર્યક્ષમતામાં સુધારો લાવવામાં મદદ કરે છે અને મનને હળવું અનુભવી બનાવે છે. યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે માનસિક થાક, ઉદાસીનતા અને ડિપ્રેશન જેવી સમસ્યાઓમાં પણ રાહત પહોંચાડવામાં સહાયક બની શકે છે. જો કે અહીં એક વાત ખૂબ જ સ્પષ્ટ સમજવી જરૂરી છે. લવિંગ કોઈ જાદુઈ દવા નથી, પરંતુ એક કુદરતી સહાયક છે જે ધીમે ધીમે અસર કરે છે. મિત્રો, જેટલું ફાયદાકારક લવિંગ છે એટલું જ જરૂરી છે કે તેનો ઉપયોગ મર્યાદામાં કરવામાં આવે, કારણ કે કુદરતી વસ્તુ પર પણ જો વધુ પડતી માત્રામાં લેવામાં આવે તો તે નુકસાનકારક બની શકે છે. જરૂર કરતાં વધારે લવિંગનું સેવન કરવાથી શરીરમાં વધારે ગરમી પેદા થઈ શકે છે, જેના કારણે બળતરા, એસિડિટી, પેટમાં તકલીફ અથવા તો સ્કિન ઇરિટેશન જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે તેમણે લવિંગનો નિયમિત ઉપયોગ શરૂ કરતા પહેલા પોતાના ડોક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે લવિંગ બ્લડ શુગર લેવલ પર અસર કરી શકે છે અને દરેક વ્યક્તિના શરીરમાં તેનો પ્રભાવ અલગ રીતે જોવા મળે છે. તો મિત્રો, લવિંગ જોવામાં ભલે નાનું અને સામાન્ય લાગે, પરંતુ તેની અંદર છુપાયેલી તાકાત ખરેખર બહુ મોટી છે. જો તમે તેનો ઉપયોગ યોગ્ય માત્રામાં, સાચી રીતથી અને નિયમિત રીતે કરો તો તે તમારા શરીર, મગજ અને સમગ્ર સ્વાસ્થ્ય માટે કોઈ વરદાનથી ઓછું સાબિત નહીં થાય. ધીમે ધીમે તે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવવામાં મદદ કરશે, શરીરમાં પણ અને વિચારોમાં પણ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો.